હિંમતનગર તાલુકાના બામણા ગામમાં 75 હેક્ટર ગોચર જમીન ફોરેસ્ટ વિભાગે લઈ વનીકરણની કામગીરી શરૂ કરતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. જેથી ગ્રામજનો મોટી સંખ્યામાં ટ્રેક્ટર સાથે હિંમતનગર આવી પહોંચ્યા હતા અને અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આગામી 30 દિવસમાં ગામના ગૌચરનો પ્રશ્ન નહીં ઉકેલાય તો ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ગ્રામજનોની સ્થિતિ આજે બહુ જ દયનીય સ્થિતિ છે. અગાઉ અમે કલેક્ટર સાહેબને અનેકવાર લેખિતમાં અને મૌખિકમાં રજૂઆતો કરી ચૂક્યા છીએ અને આજે છેલ્લે અમે સમગ્ર અમારા ગામના તમામ માજી સરપંચો અને ગ્રામજનો સાથે અમે આજે રેલીના સ્વરૂપે 5 મુદ્દાનું આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ. મુખ્ય મુદ્દો તો અમારો એ છે કે ગૌચરમાંથી વનીકરણ તાત્કાલિક હટી જવું જોઈએ. એકમાત્ર અમારો જીવવાનો આધાર હોય તો માત્ર ને માત્ર 592ની 75 એકર જમીન છે.
કોઈ ખોટી વન વિભાગ દ્વારા કોઈ ખોટી રીતે ગૌચર દબાવી લેવામાં આવેલ નથી. ખરેખર જે ફોરેસ્ટ છે તેની અંદર જ અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. ખરેખર એમનું ગૌચર છે એ બીજી જગ્યાએ છે, પરંતુ એ લોકોને એમ લાગે છે કે ભાઈ હાલ આ જે ફોરેસ્ટ જે નજીકનો વિસ્તાર છે, ગામની નજીકનો એ ફોરેસ્ટ છે, એ ફોરેસ્ટ અમારું ગૌચર છે એવું માની જાય છે.